નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ છ અને પ્રવૃત્તિ નંબર છ, મારી ફરજ મારું કર્તવ્ય. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન મેળવતા પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. પ્રવૃત્તિ મિત્રો, તમારા ઘરમાં તમે રહો છો અને શાળામાં અભ્યાસ કરો છો, સાથે સાથે તમારા ગામ કે વિસ્તારમાં પણ હરતા ફરતા હશો જ. આ બધી જગ્યાએ રહેવાના કેટલાક સામાન્ય નિયમ હોય છે અને આ નિયમોનું પાલન કરવું એ આપણા દરેકની ફરજ હોય છે. ઘરનો સામાન્ય નિયમ: જમતા પહેલા હાથ ધોવાનો, શાળામાં પ્રાર્થના પહેલા પહોંચી જવાનો, ગામમાં સ્વચ્છતા જાળવવાનો અને ગમે ત્યાં થૂકવાની મનાઈ હોય છે. વધુ સ્પીડથી ગાડી ન ચલાવવી, આવા અનેક પ્રકારના સાર્વત્રિક નિયમો હોય છે. કેટલાક સ્વૈચ્છિક તો કેટલાક ફરજિયાત નિયમો હોય છે. અહીં તમારે આવા સ્વૈચ્છિક કે ફરજિયાતપણે નિભાવવાના નિયમોની યાદી બનાવવાની છે. તો આ નિયમો કઈ જગ્યાએ લાગુ પડે, તેમાં કોણે શું કરવું જોઈએ અને તમે આ નિયમો નિભાવો છો ખરા, તેની માહિતી આપવાની છે. ભેગી થયેલી માહિતી તમારા મિત્રો સમક્ષ વર્ગમાં રજૂ કરી બધા મિત્રો આવા નિયમો પાળે તેવું તમારે નક્કી કરવાનું છે. હવે આપણે તમારા ઘરમાં પાળવાના નિયમોની વાત કરીએ તો વહેલી સવારે છ વાગે જાગવું પડે છે. સવારે જાગીને કસરત કરવી પડે છે. ઘરમાં તાજું પોતું કરેલું હોય ત્યારે પગલાં પાડવાની મનાઈ હોય છે. લેસન ફરજિયાત પૂરું કરીને સૂવાનું હોય છે. રાતે ક્યાંય બહાર ખોટી રીતે બેસવાની મનાઈ હોય છે. આવનારા મહેમાનને ફરજિયાત માનથી બોલાવવાના અને શિસ્ત જાળવવી ફરજિયાત છે. હાથ ધોઈને જ જમવા બેસવાનું હોય છે. તમારી શાળામાં પાળવાના નિયમો: ફરજિયાત શાળાએ સમયસર પહોંચવું પડે છે. મસ્તી કરવાની મનાઈ છે. બહારનો નાસ્તો કરવાની મનાઈ છે. કોઈએ પણ કોઈને હેરાન કરવાની સજા થાય છે. ડ્રેસ ફરવો ફરજિયાત છે. વર્ગમાં શિસ્તમાં રહીને ભણવાનું હોય છે. વર્ગમાં ચાલેલું તૈયાર કરીને જવું પડે છે. લેસન ફરજિયાત છે. પ્રાર્થનામાં ફરજિયાત ભાગ લેવો પડે છે. દવાખાનામાં પાળવાના નિયમો: દવાખાનામાં ફરજિયાત પ્રથમ કેસ કઢાવવો પડે છે. અવાજ કરવાની મનાઈ હોય છે. દર્દીને ડિસ્ટર્બ કરવાની મનાઈ હોય છે. ડૉક્ટરનું મેડિકલનું તમામ બિલ ચૂકવીને પછી દવાખાનામાંથી રજા મળે છે. ડૉક્ટરને માન સન્માન સાથે બોલાવવાના હોય છે. દવાખાનામાં દર્દી સાથે એક જ વ્યક્તિ રહી શકે છે. તમારા ગામ, શહેર કે વિસ્તારમાં પાળવાના નિયમોની વાત કરીએ તો મારા ગામમાં કચરો કરવાની મનાઈ છે. મારા ગામમાં સમયસર વેરો ભરવો પડે છે. મારા ગામમાં વડીલોને માન સન્માનથી બોલાવવાના હોય છે. ગામમાં સારા નરસા પ્રસંગે બધા હાજર રહી એકબીજાને મદદ કરવાની હોય છે. ગામમાં શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે બધાએ સારી રીતે ભાગીદારી નિભાવવાની હોય છે. ધાર્મિક સ્થળોએ પાળવાના નિયમો. તો ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા જાળવવાની હોય છે. પગરખા પહેરીને મંદિરમાં ઉપર જવાય નહીં. દાન આપવું હોય તો દરેકને છૂટ હોય છે. મોબાઈલમાં ફોટો પાડવાની મનાઈ હોય છે. ટૂંકા વસ્ત્રો પહેરીને જવાની મનાઈ હોય છે અને ધાર્મિક સ્થળોએ શાંતિ જાળવવાની હોય છે. મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવી.